અંકલેશ્વર નેશનલ હાઇવે પર ટ્રકમાંથી કેમિકલ ભરેલ બેરલ પડતા ટ્રાફિક જામ સર્જાયો હતો. અંકલેશ્વર ભરૂચ તરફ જતા નેશનલ હાઇવે પર દેસાઈ પેટ્રોલ પંપ નજીક એક ચાલતા ટ્રકમાંથી પ્રવાહી ભરેલ બેરલ રસ્તા પર ઢોળાઈ ગયા હતા, જેનાથી ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ, આ ઘટના ત્યારે બની હતી જ્યારે અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા નેશનલ હાઇવે પર દેસાઈ પેટ્રોલ પંપની સામે એક ચાલતા ટ્રકમાંથી પ્રવાહી ભરેલા બેરલ રસ્તા પર પડ્યા હતા. બેરલ નીચે પડતા કેમિકલ ઢોળાઈ ગયું હતું. અચાનકથી ચાલુ ગાડીમાંથી કેમિકલ ભરેલ બેરલ પડતા ટ્રાફિક થંભી ગયો હતો, જેને પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ, આ ઘટના ત્યારે બની જ્યારે અજાણ્યા વાહન ચાલકે અચાનક બ્રેક મારતા પાછળ આવતા ટ્રકમાંથી કેટલાક બેરલ નીચે પટકાઈ ગયા હતા. બેરલમાં રહેલ પ્રવાહીઓ રસ્તા પર લીકેજ થવાથી નેશનલ હાઈવે પર ચોમેર કેમિકલ ફેલાઈ ગયું હતું. આ કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. ઘટનાને કારણે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ થયો હતો. સ્થાનિક પોલીસ અને અન્ય તંત્ર સ્થળ પર પહોંચી પરિસ્થિતિ નિયંત્રણ કરવાની કામગીરી હાથ ધરી હતી. રોડ પર ઢોળાયેલા પ્રવાહી અને બેરલોને દૂર કરવામાં આવ્યા હતા. આ ઘટના બાદ કેમિકલ જેવા સંવેદનશીલ પદાર્થોને સુરક્ષિત પરિવહન માટે કડક નિયમોની જરૂરિયાત જણાઈ રહી છે.